પયગંબર સાહેબની શાનમાં ગુસ્તાખી વિરુદ્ધ બોડેલીના મુસ્લિમ સમાજનો ઉગ્ર વિરોધ. Chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકામાં પયગંબર હુઝુર સાહેબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં થયેલી અપમાનજનક ટિપ્પણીના કારણે સમગ્ર દેશમાં વિરોધ થયા છે. દિલ્હીમાં પયગંબર સાહેબની શાનમાં ઠેસ પહોંચાડનાર પપ્પુ નામના શખ્સે આ ટિપ્પણી કરી હતી કે જેના વિરુદ્ધ બોડેલીના મુસ્લિમ સમાજ દ્વારા તીવ્ર વિરોધ અભિગમ અપનાવવામાં આવ્યો છે. આ વિરોધના ભાગરૂપે બોડેલીમાં શાંતિપૂર્ણ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીનું સંચાલન કરીને આ વિસ્તારના ડીવાયએસપી અગ્રવાલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું કે જેમાં આરોપીઓ સામે તાત્કાલિક કડક પગલાં લેવા માટે માંગ કરવામાં આવી હતી. મુસ્લિમ સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે આ પ્રકારના વિખંડનકારી તત્વો ધર્મની એકતા અને દેશની શાંતિ માટે ખતરા તરીકે સાબિત થયા છે, તેમને યોગ્ય સજા આપવી જોઈએ. આ ઉપરાંત મુસ્લિમ સમાજે ચેતવણી આપતા જણાવ્યું કે જો કડક પગલાં ન લેવાય તો આગલા શુક્રવારે બોડેલીમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે કે જેમાં જેલ ભરો જેવી ચળવળનો પણ સમાવેશ થઈ શકે છે. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો અને આગેવાનો દ્વારા સમાજના નાગરિકોને ભાઈચારો અને ધર્મની સહિષ્ણુતા જાળવવા માટે અપીલ કરવામાં આવી. EkrantiNews, reporter Pathan Yakub Raza, Chhotaudepur.
જે એક વિડીયો ફરી રહ્યો છે, દિલ્હીના પાલિકા બજારથી કહેવાય છે, જેનું મું બોલેલું નામ કંઈ પપ્પુસિંહ જાણવા મળેલ છે. આ વ્યક્તિએ મુસ્લિમ સમાજના પૈગંબર નબી મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની વિરુદ્ધની અંદર, એમની શાનની અંદર ગુસ્તાખી કરેલ છે, જે ખરેખર માફીને લાયક નથી. અને આવા વ્યક્તિઓના કારણે જ જે રાજસ્થાનની અંદર ઉદયપુરનો જે બનાવ બનેલો હતો એવા બનાવો બને છે. પહેલા મુસ્લિમ સમાજના લોકોને ઉશ્કેરવામાં આવે છે, સસ્તી પ્રસિદ્ધિઓ લેવામાં આવે છે અને ત્યારબાદ કંઈક બનાવ બને છે તો તેના વિરુદ્ધની અંદર બોલિવૂડની અંદર ઉદયપુર ફાઇલ કરીને પિક્ચરો બને છે. આવો જે બનાવ બનેલો છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને બોડેલીની અંદર, Chhotaudepur જિલ્લાના બોડેલીની અંદર એએસપી સાહેબને 4 વાગે આવેદનપત્ર આપવામાં આવશે. ત્યારબાદ 3 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવશે કે આ વ્યક્તિની વિરુદ્ધની અંદર પોલીસ ફરિયાદ ફાળવામાં આવે, નહીં તો શુક્રવારે જુમાના નમાજ પછી અલીપુરા ચોકડીને રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે અને જેલ ભરો આંદોલન કરવામાં આવશે, જે તમામ મુસ્લિમ સમાજના લોકો વડે, ન કોઈ પાર્ટી, પક્ષ, સંગઠન કોઈના વડે નહીં, પરંતુ માત્ર ને માત્ર મુસ્લિમ સમાજ વડે અમે તેને અલ્ટિમેટમ આપીએ છીએ અને આના વિરુદ્ધ કાર્યવાહી થાય એવી પણ પ્રશાસન સાથે અમે ઉમેદ રાખીએ છીએ.
આજ રોજ સવારે 6:30 વાગ્યાની આસપાસ મેં મારો ફેસબુક ઓપન કરતા એક વિડીયો વાયરલ જોયો, જેના અંદર આપ સરકાર મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની અંદર ગુસ્તાખી કરેલી છે. કોઈ દિલ્હીના ભાઈ છે પપ્પુસિંહ કરીને, તો એ માટે અમે બોડેલીના ડીવાયએસપી સાહેબને એક આવેદનપત્ર આપવા બાબતમાં હેન્ડ ટુ હેન્ડ આવેલા છે અને એક લેખિતમાં ફરિયાદ પણ આપેલી છે કે ભાઈ આવી રીતે કોઈ બી રાહદારી માણસ ચાલતો જતો મુસ્લિમ ધર્મની અંદર ગુસ્તાખી કરી જાય તો એ ખોટી વાત છે. તો એ માટે અમને ન્યાય મળે અને જે પણ માણસે ગુસ્તાખી કરેલી છે એને તાત્કાલિક 3 દિવસના અંદર કાયદેસરની કાર્યવાહી કરી પગલાં લેવા. અગર 3 દિવસના અંદર કાયદેસર એફઆઈઆર લીગલ નહીં ફાટે તો શુક્રવારના રોજ જુમ્માના દિવસે જુમ્મા પછી અલ્લીપુરા સર્કલ પર જે રીતના હમણાં મુસ્લિમ સમાજ ભેગા થયા છે એ જ રીતના અલ્લીપુરા સર્કલ પર મુસ્લિમ સમાજ લોકો ભેગા થઈ જેલ ભરો આંદોલનનું આયોજન કરવામાં આવશે. એમ હું પોતે ઇલિયાસ બારોટ.